જો તમને પણ વારંવાર શરદી, ઉધરસ કે શ્વાસની તકલીફ થઈ જતી હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે, કારણ કે આજના આ વિડીયોમાં આપણે શરદી, ઉધરસ અને શ્વાસવાળા દર્દીએ શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ તે અંગે જાણીશું. નમસ્તે, હું ડૉક્ટર વિરેન ઢેઢી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. દરેક વ્યક્તિને જીવનમાં ક્યારેક શરદી કે ઉધરસ થયા હશે. ખાસ કરીને શિયાળામાં કે ચોમાસામાં વરસાદમાં થતા શરદી, ઉધરસ અને શ્વાસ આ ત્રણેય રોગો એક જ વર્ગના, સરખી પ્રકૃતિના અને સામાન્ય રીતે સમાન કારણોથી થતા હોય છે. આ ત્રણેય રોગો શરદી, ઉધરસ અને શ્વાસની ચિકિત્સા પણ પ્રાય એકબીજાને મળતી આવે છે. આયુર્વેદ આ રોગ થવાના મુખ્ય કારણોમાં મંદાગ્નિ, વાયુ અને કફ દોષની દુષ્ટિ, શરીરમાં આમ દોષની વૃદ્ધિ, આમ એટલે કે ખોરાકમાંથી બનતો કાચો રસ તેની વૃદ્ધિ, અન્નવહ અને પ્રાણવહ સ્ત્રોતોની વિકૃતિને મુખ્ય ગણે છે. પ્રતિકૂળ ઋતુ, પ્રતિકૂળ આહાર વિહારના કારણો એકઠા થાય ત્યારે કેટલાક દર્દીને અમુક ચોક્કસ સમયમાં કોઈ એક રોગ, બે રોગ કે ત્રણેય રોગોનો હુમલો થાય છે. ઘણી વખત આ ત્રણેય રોગ ઉત્તરોત્તર એકમાંથી બીજા રોગના ઉદ્ભવનું પણ કારણ બને છે. જેમ કે શરદીની સાચી સારવાર લેવામાં ન આવે, પથ્ય પાલન કરવામાં ન આવે અથવા શરદી લાંબો સમય ચાલે તો ઉધરસ થાય છે અથવા શરદી સાથે પણ ઉધરસ હોય છે. જ્યારે શરદી અને ઉધરસ બંને સાથે હોય અને તેની યોગ્ય સારવાર કરવામાં ન આવે અથવા શરદીને ઉધરસ બંનેને દબાવવામાં આવે તો તેમાંથી શ્વાસ રોગની ઉત્પત્તિ થાય છે અથવા ઘણી વખત આ બંને સાથે શ્વાસ ઉમેરાય છે. શરદી, ઉધરસ અને શ્વાસ વિશે આટલી પ્રાથમિક સમજ મેળવ્યા બાદ હવે આપણે એ જોઈએ કે આ રોગ થાય ત્યારે કઈ વસ્તુ ન ખાવી જોઈએ, જેમાં ખાસ કરીને ફ્રીજનું ઠંડુ પાણી કે બરફવાળું ઠંડુ પાણી ન લેવું જોઈએ. દૂધ, ઠંડા પીણા, શેરડીનો રસ, લીંબુનો રસ વગેરે પ્રતિકૂળ છે. ઘી અને ઘીમાંથી બનતી વસ્તુઓ ન ખાવી જોઈએ. શ્રીખંડ, દૂધપાક, પેંડા જેવી વાનગી અને કેળા જેવા ભારે ફળો ન ખાવા જોઈએ. માખણ, મેંદો, ગોળ, દહીં, ખાંડ, લીંબુ, આઈસ્ક્રીમ, ફ્રૂટ સલાડ, છાશ વગેરેનો પણ ત્યાગ કરવો જોઈએ. પરંતુ આવા શરદી, ઉધરસ અને શ્વાસવાળા દર્દીએ જે દ્રવ્યો ગરમ હોય, પચવામાં હલકા હોય, શરીરના સ્ત્રોતોને શુદ્ધ કરે અને શરીર માટે પથ્ય હોય તેવા દ્રવ્યો જેમ કે જૂના ચોખા, જૂના ઘઉં, મગ કળથી જેવા અનાજ, રીંગણા, મેથી, પરવળ, ટીંડોળા, કંટોલા, તુરિયા, ગલકા જેવા શાકભાજી, કુમળા મૂળા, મેથીની ભાજી, પાલકની ભાજી, સુવાની ભાજી વગેરે ભાજી, લીલી હળદર, આદુ, ધાણા, જીરું, રાઈ, લસણ, હિંગ, મરી જેવા મસાલા, અડદ સિવાયના પાપડ, તલ તેલ, ચોખ્ખું મધ, ખાખરા, મમરા, બાજરો વગેરે લેવા હિતાવહ છે. આવા દર્દીએ બને ત્યાં સુધી આહારને ગરમા ગરમ લેવો અને રાત્રે મોડે ન જમવું. ભૂખ લાગી હોય તેનાથી થોડું ઓછું એટલે કે પેટ ભરીને ન જમવું. ઘણા લોકોને પિત્તના લીધે શરદી, પિત્તના લીધે ઉધરસ કે પ્રતમક શ્વાસ જેવા પિત્તના રોગો થતા હોય છે. આવા લોકો માટે આયુર્વેદે જૂનું ઘી, બકરીનું દૂધ, કાળી દ્રાક્ષ કે ખારેક જેવા દ્રવ્યો લેવાનું કહ્યું છે. આમ જો આપણે ખાવા પીવામાં આટલું ધ્યાન રાખશું તો શરદી, ઉધરસ અને શ્વાસ જેવા રોગ થયા હશે તો તે આગળ વધતા અટકશે અને ભવિષ્યમાં આવા રોગો થવાની સંભાવના પણ ઘટી જશે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે શરદી, ઉધરસ અને શ્વાસમાં શું ખાવું અને શું ન ખાવું તે અંગેનો અમારો આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ધન્વંતરી.